ભુજમાં રહેલી જર્જરિત બિલ્ડીંગ અંગે યોગ્ય કાર્યવાહી કરવા કચ્છ કેર ટીવી ન્યૂઝની તંત્રને અપીલ.
કચ્છના વડુમથક ભુજ શહેરની જો વાત કરીએ તો શહેરમાં અનેક એવી જર્જરિત ઇમારત છે કે જેના કારણે ક્યાંક ભારે મુશ્કેલી સર્જાઈ શકે છે અને લોકોનો જીવ પણ જોખમમાં મુકાઈ શકે તેવી સ્થિતિ હાલ સર્જાઈ છે. ત્યારે આ બાબતે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝ દ્વારા અનેક વખત અહેવાલો પ્રસિદ્ધ કરાયા છે, તેમ છતાં તંત્ર દ્વારા કોઈ જ નક્કર કામગીરી કરવામાં નથી આવતી. ત્યારે આજે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના એડિટર હિતેશભાઈ સોનીએ ખુદ વાત કરી હતી કે ભુજ શહેરમાં અનેક એવી જર્જરિત ઇમારત છે. આ ઇમારત તોડી પાડવા માટે જે તે તંત્ર દ્વારા અનેક વખત હુકમો પણ બહાર પાડવામાં આવ્યા છે, તેમ છતાં હજુ સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. શહેરમાં ઘણી બધી એવી ઇમારત છે કે જે ગમે ત્યારે પડી શકે તેવી સ્થિતિમાં રહેલી છે અને જે પડશે અને કોઈ ઉપર જાનહાનિ સર્જાશે તો તે માટે જવાબદાર કોણ રહેશે? આ અંગે યોગ્ય નિર્ણય લઈ તાત્કાલિક કામગીરી કરવામાં આવે તે વર્તમાન સમયની માંગ રહેલી છે. આ વિશે વધુ જણાવી રહ્યા છે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝના એડિટર હિતેશ સોની. આવો સાંભળીએ તેમના શબ્દો.
નમસ્કાર, સ્વાગત છે તમારો કચ્છ કે ટીવીમાં. હું તેજસ પરમાર. અ, જે રીતે વાત કરવામાં આવે છે કે ભુજ વિસ્તારમાં જે જર્જરિત બિલ્ડિંગો છે, અ, તંત્રએ હજી સુધી એનામાં ધ્યાન નથી દીધું. અ, ટૂંક સમય પહેલા જે એક ઘટના થઈ હતી કે વીજળી પડી, પર એ વીજળીના કારણે નહોતું, એ જર્જરિત બિલ્ડિંગનો એક ભોગ દુકાનદાર બન્યા હતા. આપણી સાથે અમારા કચ્છ કે ટીવીના એડિટર હિતેશભાઈ છે. અ, સર, સ્વાગત છે તમારું કચ્છ કેરમાં.
નમસ્કાર.
અ, સર, જે વાત કરવામાં આવે છે કે જર્જરિત બિલ્ડિંગ છે એના પર તંત્ર કેમ ધ્યાન નથી દોરતું? આ
જર્જરિત બિલ્ડિંગ બે હજાર એક પછી ભૂકંપ પછી આ બિલ્ડિંગ ઘણી બધી અંદર પણ રહી ગઈ. બિલ્ડિંગ ઉપર ગેરકાયદેસરના ટાવરો પણ છે. બિલ્ડિંગોમાં એ ટાવરોના કદાચ ભાડા આવતા હશે, પણ એ બિલ્ડિંગો એટલી જાનહાનિક છે કે વારંવાર મીડિયાની અંદર, ઘણા બધા ચેનલોની અંદર પણ પ્રસારિત થયેલું છે, પણ હજી સુધી તંત્ર આ બાબતે કોઈ ધ્યાન દીધેલ નથી. પણ શા માટે નથી દીધું? અરજી આવેલી છે અથવા ક્યાંક ને ક્યાંક જે રોડની ઉપર આજુબાજુમાં જે બિલ્ડિંગો છે મોટી, જે આખી નમતી હાલતમાં હોય છે, જૂની બિલ્ડિંગો છે, પણ કોઈ પણ હજી સુધી કોઈ આજ દિવસ સુધી રજૂઆત, અમારા પ્રતિનિધિઓ ઘણીવાર આ બાબતે બાઇટો પણ નાખેલી છે, કેમ પવનચક્કી આવી છે, ઘણીવાર પાંખડા તૂટી જાય છે તો લોકો ઉપર પડતા હોય છે, આગ લાગે છે તો એવી રીતે. પણ આ બિલ્ડિંગની ઉપર પણ હવે એવા એટલી જગ્યાએ મેન એરિયા ઉપર ટાવરો પણ લાગેલા છે અને જર્જરિત બિલ્ડિંગ પાછી જર્જરિત છે, એને તોડી પાડવાનો હુકમ પણ કરવામાં આવ્યો છે, છતાં પણ હજી સુધી કોઈ તંત્રએ આ બાબતે ધ્યાન નથી દોર્યું. શા માટે નથી દોર્યું? ખરેખર હવે જનતાને ખ્યાલ આવી જોઈએ કે શા માટે નથી દોર્યું. તો અમારા કચ્છ કેરના માધ્યમથી એવું કહીએ છીએ કે ભાઈ જેમ બને એમ જલ્દી આ જર્જરિત બિલ્ડિંગ છે, કોઈનો જીવ ન જાય એની પહેલા હટી જાય તો સારું છે.
અ, સર, જે રીતે વાત કરવામાં આવે છે કે જ્યારે કોઈ ઘટના થાય છે ત્યારે જ વહીવટી તંત્ર જાગતું હોય છે, પણ આમાં હજી સુધી કોઈની જાન ન- નથી થઈ, પણ જ્યારે થશે ત્યારે તંત્ર જાગશે એવું લાગી રહ્યું છે લોકોને.
ભુજની અંદર જે ટ્યુશન ક્લાસો કહેવામાં આવે છે, ખરેખર સર્વે કરવા જાય શિક્ષણ અધિકારી તો એ એવી એવી બિલ્ડિંગોની ને એવી એવી અંડરગ્રાઉન્ડમાં શિક્ષણ છોકરાઓ નાના નાના બાળકો ભણે છે, એના ઉપર કોઈ પણ નીકળવાનો કોઈ મોકો પણ ન મળે એવું ગ્રાઉન્ડ રિપોર્ટ પણ અમારા કચ્છ કેરના માધ્યમથી ઘણી બધી વાર કરેલું છે અમે. પણ એટલું જ છે કે માત્ર અમે બતાડીએ છીએ અને જનતા જોઈએ છે, પણ એના ઉપર કોઈ અવાજ ઉઠ્યો નથી હજી સુધી. બીજું કે જે અત્યારે હમણાં ફાયર બ્રિગેડ વાળું છે કે જે ઉપરથી કૂદી જવાનું, આગ લાગે તો અંડરગ્રાઉન્ડ ઘણી બધી હોટલ છે, માત્ર હમણાં દેખાવા પૂરતું સર્વે થયું, પણ ખરેખર એટલી બધી હોટલો અંડરગ્રાઉન્ડમાં છે કે જમતે જમતે ગમે ત્યારે ક્યારે અકસ્માત થશે તો બહાર નીકળી નહીં શકે. કે કારણ કે જનતા, લોકો, મીડિયા મીડિયા પણ એવું જ થયું કે આપણે બતાડીએ છીએ પણ એનો કોઈ અમલવારી નથી થતી એમ. કારણ હું મારા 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 અનુભવ પ્રમાણે કહું છું કે અમે ઘણીવાર બતાડીએ છીએ કે ભાઈ આની એનઓસી મળી ગઈ છે, આનું આ મળી ગયું છે, પણ અંડરગ્રાઉન્ડની એનઓસી કઈ રીતે મળે, કઈ રીતે આપવામાં આવે છે? હોટલને આગ લાગે તો એની અંદર બારે કઈ રીતે નીકળી શકે? નથી ક્યાંય લિફ્ટની વ્યવસ્થા કે નથી કોઈ એવો ફાયર બ્રિગેડની કોઈ વ્યવસ્થા.
હા, તો આવા સમાચારો માટે જોતા રહો કચ્છ કે ટીવી ન્યૂઝ. હું તેજસ પરમાર, ભુજ.